નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવા માટે આદિવાસી સમાજે કર્યું ગુજરાત ચક્કાજામ. તો મિત્રો, શું આદિવાસી સમાજ હવે આખા ગુજરાતને ચક્કાજામ કરશે? શું આદિવાસી સમાજ આંદોલન કરવા બેસશે? કેમ કે ઘણા સમયથી આદિવાસી સમાજ રાહ જોઈને બેઠો છે કે તેમના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે, તો તેમને હજી પણ છોડવામાં આવતા નથી અને તેમણે એવડો તો ગુનો પણ નથી કર્યો, તો ચૈતરભાઈ વસાવાને હજી કેમ ના છોડવામાં આવ્યો? એ છૂટો ગ્લાસ ફેંકવાથી કોઈ માણસ ના મરી જાય અને જો કદાચ માણસ મરી જાય તો છૂટો ગ્લાસ ફેંક્યો હોય તો તેના સીસીટીવી પણ હોવા જોઈએ. તો જનતા આ સીસીટીવી માગે છે, પણ પોલીસ કે સરકાર એક પણ સીસીટીવી જાહેર કરતી નથી. તો મિત્રો, હાલની પોઝિશન તો એવી થઈ ગઈ છે કે લગભગ હવે સીસીટીવી ફૂટેજ જાહેર કરવા જ પડશે, જો હશે તો જાહેર કરવા પડશે. મળતી માહિતી મુજબ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે હવે મોટા મોટા વકીલોની એન્ટ્રી થવાની છે અને ચૈતરભાઈ વસાવા હવે 100% જેલની બહાર આવવાના છે. અને મિત્રો, લોકોનું કહેવું એવું છે કે ચૈતરભાઈ વસાવાએ કોઈ પણ ગુનો કર્યો નથી, તો પણ ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા ખોટા હશે કે સાચા હશે? અને ચૈતરભાઈ વસાવાએ સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો હશે કે નહીં માર્યો હોય? અને ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવશે કે નહીં આવે, તેમના જામીન મંજૂર થશે કે નહીં થાય, તે મિત્રો હજી કોઈ પણ માહિતી આપણને મળી નથી કે કોર્ટ દ્વારા કોઈ પણ નવી તારીખ આપવામાં આવી નથી જેમાં આપણને માહિતી મળે કે ચૈતરભાઈ વસાવાને કઈ તારીખે છોડવાના છે, કેટલા વાગે છોડવાના છે અને શું ચૈતરભાઈ વસાવા 100% જેલની બહાર આવશે, એવી આપણને કોઈ પણ માહિતી નથી. અને લગભગ હવે આદિવાસી સમાજ ઉપર છે કે આદિવાસી સમાજ હવે લગભગ આંદોલન પર બેસવાનું છે કે ચૈતરભાઈ વસાવાને અમારે છોડાવવા જ છે. અને જો આદિવાસી સમાજને એવું થયું કે અમારે ચૈતરભાઈ વસાવાને બહાર લાવવા જ છે તો આખું ગુજરાત ચક્કાજામ કરી નાખશે. કેમ કે આદિવાસી સમાજ જેવો તો સમાજ નથી, એ તેમના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા માટે કંઈ પણ હદે જવા તૈયાર છે.